હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 10 ગણિત વિષયમાં ચેપ્ટર 7 યામ ભૂમિતિ ઉપર વાત કરીએ છીએ, જેમાં આપણે સ્વાધ્યાય 7.1માં દાખલા નંબર 8 ઉપર વાત કરીશું. તો રકમ જોઈએ આપણે.
વિડીયો લાઈક કરો, શેર કરો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
બિંદુઓ તમને આપેલા છે પી 2 -3 અને ક્યુ 10 વાય. વચ્ચેનું અંતર તમને આપેલું છે 10 એકમ હોય તો વાયની કિંમત શોધવાની તમને કીધી છે. તો અહીંયા તમને અંતર આપી દીધું છે અને વાયની કિંમત શોધવાની કીધી છે. તો આપણને ખબર છે કે આપણું જે બિંદુઓ છે પી, જો એને આપણે આ રીતે લખીએ -3 અને ક્યુ 10 વાય લઈશું તો અંતરસૂત્ર પ્રમાણે પહેલાં આપણે સૂત્ર લખી દઈશું. પી ક્યુ બરાબર x1 minus x2 નો સ્ક્વેર પ્લસ y1 minus y2 નો સ્ક્વેર. તો આ આપણું આંતરસૂત્ર છે. હવે આપણે આમાં જો રકમ મૂકીશું તો આપણને ખબર છે કે આને x1 કહેવાય, આને y1 કહેવાય, આને x2 કહેવાય, આને y2 કહેવાય. તો અહીંયા આપણે આંતરસૂત્રમાં રકમ મૂકીશું તો x1 છે આપણો 2, વચ્ચે માઇનસનું નિશાન છે, અને x2 આપણો છે 10 અને એનો સ્ક્વેર, વચ્ચે પ્લસ છે. એના પછી y1, તો y1 આપણો છે -3, તો અહીંયા આપણે -3 મૂકીશું, વચ્ચે માઇનસનું નિશાન છે, અને y2, તો y2 આપણો y જ છે, તો એની જગ્યાએ આપણે y લખી દઈશું અને એનો સ્ક્વેર. હવે આ રીતે આપણે જોઈશું તો 2માંથી તો 10 જતા રહેશે તો -8 બચશે, તો અહીંયા આવશે -8નો સ્ક્વેર. અને અહીંયાથી આપણે બાદબાકી નહીં કરી શકીએ તો અહીંયા આપણે આ પદને એમને એમ રાખીશું. હવે આ -8 છે એનો સ્ક્વેર જો આપણે કરીશું તો આપણને 64 મળશે. અહીંયા આના જો આપણે સ્ક્વેરના અવયવો લખીશું, એટલે કે આના અવયવો પાડીશું, તો એ આપણને મળશે 3 3, એટલે કે 2 વખત 3 આવશે. 3નો સ્ક્વેર એટલે કે 9 આવશે, એટલે કે પ્લસ થઈ જશે તો પ્લસ 9 આવશે. એના પછી પ્લસ 2 માઇનસ 3 માઇનસ વાય, તો 3 દુ 6 અને એની જોડે માઇનસનો ગુણાકાર થશે તો 6y આવશે અને વાયનો સ્ક્વેર એ બી પ્લસ થઈ જશે. તો બધી જ રકમો આપણી પ્લસ થઈ જશે. તો આપણા અવયવો છે સ્ક્વેરના. આના પછી આપણે 64માં જો આપણે 9 ઉમેરીશું તો એ રકમ આપણને 73 મળશે. તો 73 પ્લસ 6y plus y square, આ આપણો થઈ ગયો પીક્યુ. તો આ પીક્યુની રકમ આપણને મળી, કેમ કે આનાથી આગળ હવે આપણે પીક્યુમાં કંઈ કરી શકીશું નહીં. હવે આપણને પીક્યુ બરાબર રકમ આપેલી જ છે, એટલે કે બંને વચ્ચેનું જે અંતર છે, પી અને ક્યુ બંને વચ્ચેનું, તો અંતર આપણને આપેલું છે 10 છે, અંતર 10 છે, એટલે આપણે પીક્યુની જગ્યાએ 10 લઈશું. તો અહીંયા આપણે લખી દઈશું કે પીક્યુ બરાબર 10 મૂકતા, તો અહીંયા આપણે 10 મૂકીએ છીએ પીક્યુમાં. તો અહીંયા સૂત્ર આપણે અહીંયા ફરીથી લખી દઈશું, જે આપણને સમીકરણ મળ્યું છે પીક્યુ બરાબર આપણને મળેલા છે 73 plus 6y plus y square. હવે આપણે પીક્યુની જગ્યાએ લખીશું 10, સામે પદ એમનું એમ રહેશે આપણું 73 plus 6y plus y square. હવે આપણે જો વર્ગમૂળ છે એ વર્ગમૂળને જો આપણે હટાવવું હશે તો આપણે સામે 10નો સ્ક્વેર કરવો પડશે. તો અહીંયા આપણે 10નો સ્ક્વેર કરી દઈશું અને અહીંયાથી સામેથી આપણું વર્ગમૂળ જતું રહેશે. તો અહીંયા આપણે સિમ્પલ રકમ આવી જશે, 73 plus 6y plus y square થઈ જશે. 10નો સ્ક્વેર આપણો થશે 100, અને આને આપણે જો આ રીતે લખીશું તો 73 plus 6y plus y square થશે. હવે જો આપણે આને 100ને પેલી બાજુ લઈ જઈશું તો અહીંયા 0 થઈ જશે. તો આપણું પદ આપણે આ રીતે લખીશું. પહેલાં આપણે લખીશું વાય સ્ક્વેર, એના પછી લખીશું 6y, એના પછી જે આપણે 73 આપેલા છે એ લખીશું. આ જે 100 છે આપણે બરાબરની આ બાજુ છે, પેલી બાજુ લઈ જઈશું તો માઇનસ 100 થઈ જશે અહીંયા. આની જો આપણે બાદબાકી કરીશું તો આપણને મળશે y square plus 6y, અને 100માંથી 73 જશે તો આપણને મળશે માઇનસ 27. હવે આપણે આના અવયવો પાડીશું. તો અહીંયા આપણી પાસે પહેલાં આપણે 0ને પેલી બાજુ લઈ લઈશું, તો અવયવોમાં આવશે પહેલાં વાય સ્ક્વેર, એના પછી જો કોઈને અવયવ ના ફાવતા હોય તો પણ અવયવ તમે આમાં જ શીખી લેજો. તો અહીંયા આપણે છેલ્લું સ્ટેપ છે 27 અને સામે બરાબર છે 0. પહેલું સ્ટેપ અને છેલ્લું સ્ટેપ આપણે લખી કાઢ્યું છે. હવે આપણે 27 આપણો ગુણાકાર લાવવાનો છે અને સરવાળો બાદબાકી આપણો 6 આવવો જોઈએ. તો આપણી પાસે છે 9 તરી 27, કે 9માંથી 3 જશે તો 6 આવશે. તો અહીંયા આપણી પાસે આવશે 9y અને 3y. હવે તમારે ધ્યાન રાખવાનું કે અહીંયા નિશાની આપણે કઈ રીતે મૂકીશું. તો અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે. એનો મતલબ એમ થયું કે જો મોટી સંખ્યા આગળ તમે પ્લસ લખશો અને આની આગળ જો માઇનસ લખશો તો તમારી પાસે જે પદ બનશે એ પદ તમારું તમે જોઈ શકો છો કે અહીંયા 9માંથી જો 3 વાય બાદ કરીશું તો 6 વાય આવશે. 9 તરી 27 થશે અને રકમ માઇનસ થશે. તો આ રીતે આપણે અવયવ પાડીશું. હવે આપણે આમાંથી કોમન કાઢીશું તો આમાંથી કોમન નીકળશે વાય, તો કૌંસમાં બચશે વાય પ્લસ 9. અહીંયાથી આપણે માઇનસ 3 કોમન કાઢીશું તો અહીંયા પણ આપણને બચશે વાય પ્લસ 9. અહીંયા જે રકમ બચશે એ જ રકમ અહીંયા બચશે, કેમ કે આપણે માઇનસ 3 કોમન કાઢેલો છે, તો અહીંયાથી માઇનસ 3 કોમન નીકળશે તો અહીંયા પ્લસ 3 બચશે. તો હવે આપણે આને વાય માઇનસ 3 અને વાય પ્લસ 9 બરાબર 0 લઈશું. હવે આપણે બંનેને સરખાવી દઈશું 0ની સાથે, તો વાય માઇનસ 3 બરાબર 0 થશે. તો અહીંયા આપણી પાસે વાયની વેલ્યુ મળશે 3 અને વાય પ્લસ 9 બરાબર બી 0 થશે. તો વાયની વેલ્યુ આપણને અહીંયા મળશે માઇનસ 9. તો આપણી પાસે જે વાયની રકમો છે, વાયની કિંમતો જે છે, વાયની કિંમતો માઇનસ 9 અને 3 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. Thank you.